બંગાળની ખાડીના દરિયામાં નવા વાવાઝોડાનું ભયંકર પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, જેની અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર આવનારી 3 કલાકની અંદર મેઘરાજા ગુજરાતમાં ખેદાન મેદાન મચાવતા જોવા મળવાના છે. ગુજરાતના વિસ્તારની અંદર હવેથી વીજળીના ભયંકર કડાકા, તોફાની પવનોની તીવ્રતા સાથે રાજ્યની અંદર વાવાઝોડું તૂટી પડતું હોય તેમ દક્ષિણીય ગુજરાતના ક્ષેત્રથી મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં ફરી એકવાર આભ ફાટવાને લઈને રીતસરની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ખાસ જાણી લેજો, ગુજરાત રાજ્યની અંદર નવરાત્રિના પવિત્ર તહેવાર દરમિયાન ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર વરસાદને લઈને શું કરવામાં આવી છે નવી આગાહી, કયા વિસ્તારમાં નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ બની રહ્યું છે, ગુજરાતના કયા કયા ક્ષેત્રની અંદર ઓચિંતાના મોટા પલટાવ સાથે વરસાદના મોડલની અંદર આવી રહેલા બદલાવને ધ્યાનમાં રાખતા ગુજરાતના કયા વિસ્તાર ઉપર હવેથી વરસાદનું જોર વધવાને લઈને ગુજરાત માટે શું કરવામાં આવી છે આગાહી, ગુજરાતના કયા કયા વિસ્તારમાંથી અત્યારે વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇન અને ગુજરાતના કયા ક્ષેત્રની અંદર તોફાની ભયંકર અને અતિ ખૂંખાર શિયર ઝોનનો ભયંકર ઘેરાવો કયા વિસ્તારમાં બનતો જોવા મળી રહ્યો છે. બંગાળની ખાડીના વિસ્તારથી દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્ર સુધી કેમ અત્યારે કાળા ડિબાંગ વાદળોના ભયંકર ઝુંડ ગુજરાત રાજ્ય ઉપર ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. આમ એક તરફથી નવી નવી આગળ વધતી ગુજરાતના વિસ્તાર સુધી લો પ્રેશર સિસ્ટમ, દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રથી ગુજરાતના વિસ્તારમાં બની રહેલી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, પૂર્વીય ભારતના ક્ષેત્રથી લઈને ગુજરાતના વિસ્તાર સુધી સાયક્લોનિક સિસ્ટમના મજબૂત ઘેરાવા અને અરબ સાગરના દરિયામાંથી આવી રહેલી ગુજરાતના વિસ્તારોની અંદર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન, નવી નવી યુસીએ સિસ્ટમની ભયંકર અસરોને લઈને આવનારી 3 કલાકની અંદર ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર આકાશ પાતાળ એક થતું હોય અને આવનાર 2 દિવસની અંદર ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર કંઈક નવા જૂની થવાને લઈને ગુજરાત માટે રીતસરની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, અરબ સાગરના દરિયાની અંદર પણ અત્યારે હાઈ પ્રેશર સિસ્ટમનું ભયંકર દબાણ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. તોફાની પવનો અરબ સાગરના વિસ્તારમાંથી ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતા જોવા મળી રહ્યા છે. ફિલિપાઇન્સના ક્ષેત્રથી લઈને અત્યારે તાઇવાનના વિસ્તારની અંદર નવા નવા વાવાઝોડાના ભયંકર ખતરાઓ વધતા જોવા મળી રહ્યા છે. આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર એક સાથે બે બે વાવાઝોડાનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. ફિલિપાઇન્સના વિસ્તારમાં સક્રિય બનેલા ભયંકર વાવાઝોડાની અસરને લઈને અત્યારે બંગાળની ખાડીના દરિયામાં ભેજયુક્ત પવનનું તીવ્ર દબાણ વધતું જોવા મળી રહ્યું છે, જેની અસરોને લઈને બંગાળની ખાડીના તટીય ક્ષેત્ર એટલે કે વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, બેંગલુરુ, મદુરાઈના વિસ્તારથી લઈને ભુવનેશ્વરના વિસ્તારની અંદર તોફાની વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. ચોમાસાની વિદાયને લઈને પણ તાજી અપડેટ સામે આવી રહી છે. ઉત્તરીય ભારતના ક્ષેત્ર એટલે કે લાહોરના વિસ્તારથી નવી દિલ્હી અને રાજસ્થાનના વિસ્તારમાંથી ચોમાસાએ હાલ વિદાય લઈ લીધી છે અને ધીમે ધીમે હવે આ ચોમાસું ગુજરાતના વિસ્તારોની અંદર પણ વિદાય લેવા માટે આગળ વધતું જોવા મળી રહ્યું છે. અત્યારે ગુજરાતની અંદર કચ્છના ક્ષેત્રની અંદર અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં ચોમાસાના વિદાયની શરૂઆત થતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પરંતુ ગુજરાત ઉપર સક્રિય બનેલા અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન વાળી મજબૂત સિસ્ટમની અસરને લઈને આજે અને આવનાર 3 દિવસની અંદર ગુજરાતમાં હજી પણ ભારે વરસાદનો ખતરો વધતો હોય તેમ નવરાત્રીના તહેવારો દરમિયાન રાજ્યની અંદર રીતસરનું મેઘતાંડવ ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે. તમે લાઈવ પણ અત્યારે જોઈ શકો છો, ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ઘોર અંધારપટ છવાઈ ચૂકેલો જોવા મળી રહ્યો છે. બંગાળની ખાડીના દરિયામાં તોફાની પવનોનું ભયંકર દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. અરબ સાગરના તોફાની ભેજયુક્ત પવનો આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર ત્રાટકતા જોવા મળી રહ્યા છે. આમ અનેક પ્રકારની સિસ્ટમ અને આંધી તુફાન વંટોળ સાથે આવી રહેલા પવનની તીવ્રતાને લઈને ગુજરાતમાં 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે તોફાની પવનોની ગતિવિધિ વધતી જોવા મળી રહી છે. તેની સાથે સાથે ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં હવેથી વરસાદનો ખતરો વધવાને લઈને નવી નકોરને તાજી લેટેસ્ટ માહિતી દર્શાવવામાં આવી રહી છે. આવનારી કલાકની અંદર ગુજરાતના વિસ્તારમાં ભયંકર પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતાની અંદર વધારો થતો જોવા મળવાનો છે. જો તેમાં પણ ખાસ કરીને આપણે જિલ્લાઓ અને વિસ્તારો પ્રમાણે જો માહિતી મેળવીએ તો દક્ષિણીય ગુજરાતની અંદર વલસાડના જિલ્લાની અંદર વરસાદનું દબાણ હવેથી વધતું જોવા મળવાનું છે. બિલીમોરાના ક્ષેત્રથી વનસાડા, આહવાના પંથકથી સાપુતારાના વિસ્તારની અંદર, નવસારીના ક્ષેત્રથી બારડોલી વ્યારાના વિસ્તારની અંદર અને સુરતના પંથકની અંદર તોફાની પવનોની ગતિવિધિઓ વધી રહેલી જોવા મળી રહી છે.
કોસંબાના ક્ષેત્રથી વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચના પંથકથી લઈને રાજ્યની અંદર દહેજના વિસ્તારમાં જાંબુસર, કરજણ, સિનોર અને ડભોઈના વિસ્તારની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર આવનારી 3 કલાકની અંદર મેઘરાજા ખેદાન મેદાન મચાવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર વરસાદનું ભયંકર અને તોફાની જોર ગુજરાતમાં હવેથી વધતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, જેમ જેમ તોફાની પવનોની તીવ્રતા અને ગુજરાતના વિસ્તારોની અંદર સિસ્ટમનું ભયંકર જોર વધી રહ્યું છે, તેમ તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર આવનારી 3 કલાકની અંદર 4થી લઈને 8 ઇંચ સુધીના વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ પણ સિસ્ટમનો ઘેરાવો જોઈ શકો છો. શિયર ઝોનનો મજબૂત ઘેરાવો દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાંથી પસાર થતો હોવાને લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ભયંકર વરસાદનું જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. તેની સાથે સાથે મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પણ વરસાદનો ખતરો અત્યારે વધતો હોય તેમ આવનારી કલાકમાં વડોદરાના જિલ્લાથી લઈને ચાંપાનેરના વિસ્તારમાં, છોટા ઉદેપુરના વિસ્તારથી બોડેલી, આણંદ બોરસદના વિસ્તારથી તારાપુર અને ખંભાતના વિસ્તારની અંદર મોટા પલટાવ જોવા મળી શકે છે. ડાકોરના ક્ષેત્રથી બાલાસિનોર, ગોધરાના વિસ્તારથી મહેમદાબાદના ક્ષેત્રમાં ધોળકાના પંથકથી લઈને અહેમદાબાદના વિસ્તારમાં કપડવંજના ક્ષેત્રથી લુણાવાડાના વિસ્તારની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે મેઘરાજા તૂટી પડતા હોય તેમ દાહોદ, છોટા ઉદેપુર, મહીસાગર, ખેડા, પંચમહાલ અને મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાંથી પસાર થઈ રહેલી વરસાદીય સિસ્ટમની ભયંકર અસરના કારણે વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇનનો ભયંકર ઘેરાવો આ સંપૂર્ણ વિસ્તારમાં પોતાની તોફાની અસર દર્શાવતો જોવા મળવાનો છે. આમ રાજ્યની અંદર મધ્ય ગુજરાતના અનેક વિસ્તારની અંદર આવનારી કલાકની અંદર ઘોર અંધારપટની વચ્ચે અહેમદાબાદ, વડોદરાના વિસ્તારની અંદર વરસાદનો ખતરો વધવાને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ સિસ્ટમનું જોર અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ જોઈ શકો છો. સૌરાષ્ટ્રની અંદર તુલસી શ્યામના ક્ષેત્રથી ઉના, કોડીનારના પંથકથી રાજુલા, મહુવાના વિસ્તારથી લઈને ધારીના વિસ્તારમાં બગસરાના ક્ષેત્રથી વિસાવદર, કુંડલાના ક્ષેત્રથી અમરેલી, પાલીતાણાના વિસ્તારથી તળાજા, મહુવાના ક્ષેત્રથી લઈને ખડસલિયાના પંથકમાં ભાવનગર, સોનગઢ, બાબરાના વિસ્તારની અંદર મોટા મોટા પલટાવ આવવાની સાથે બરવાળા, બોટાદ, ગઢડા, જસદણના ક્ષેત્રની અંદર, રાજકોટના વિસ્તારની અંદર વાદળો ફાટતા હોય તેમ સુરેન્દ્રનગરના પંથકથી મોરબી, જામનગરના વિસ્તારની અંદર અને અરબ સાગરના વધી રહેલા પવનો ધીમે ધીમે પોતાની દિશા બદલીને સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર ભયંકર ઘેરાવો દર્શાવતા હોય તેમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ ક્ષેત્રની અંદર વરસાદીય સિસ્ટમનું તોફાની પરિભ્રમણ અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારમાં વધી રહેલું જોવા મળી રહ્યું છે. 4થી લઈને 8 ઇંચ સુધીના વરસાદના ખતરાને લઈને સૌરાષ્ટ્ર માટે પણ મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. અરબ સાગરના ફૂંકાઈ રહેલા તોફાની પવનોને ધ્યાનમાં રાખતા આવનારી 24 કલાક માટે માછીમારોને દરિયો ન ખેડવા જવાની સૂચના આપવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો, મુંબઈના તટીય ક્ષેત્રની અંદર નવી લો પ્રેશર સિસ્ટમનું ભયંકર દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે અને ધીમે ધીમે હવે નવી નવી સિસ્ટમો આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર પોતાની ભયંકર અસરો દર્શાવી રહેલી જોવા મળી રહી છે, જેને લઈને ભારતીય હવામાન વિભાગની ગુજરાતની અંદર જિલ્લાઓ પ્રમાણે કયા કયા જિલ્લામાં કેવો વરસાદ વરસવાનો છે, કયા જિલ્લાની અંદર વરસાદને લઈને કેવા પ્રકારનું એલર્ટ દર્શાવવામાં આવ્યું છે અને રાજ્યની અંદર ભયંકર મેઘગર્જનાને લઈને મોટી ચેતવણી કયા વિસ્તારો માટે દર્શાવવામાં આવી છે, જેની પણ તાજી લેટેસ્ટ અપડેટ ગુજરાત માટેની દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, રાજ્યની અંદર તહેવારોની શરૂઆતની સાથે મેઘરાજાનું ભયંકર તાંડવ ગુજરાતમાં પોતાની તબાહી મચાવી રહેલું જોવા મળી રહ્યું છે. મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ ભારતીય હવામાન વિભાગની નવી નકોરને તાજી લેટેસ્ટ માહિતી ગુજરાત માટે સામે આવી રહી છે, જેમાં ગુજરાત રાજ્યની અંદર આવનારી 3 કલાકમાં દક્ષિણીય ગુજરાતના ક્ષેત્રની અંદર રીતસરનું ગુજરાતમાં આભ ફાટતું હોય તેમ તોફાની પવનોની તીવ્રતા સાથે જળબંબાકાર વરસાદ વરસવાને લઈને દક્ષિણીય ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાતના અનેક વિસ્તારોની અંદર આવનારી 3 કલાકની અંદર ભયંકર પવનની તીવ્રતા વધતી જોવા મળવાની છે. તેની સાથે સાથે અત્યારે વીજળીના ચમકારા અને ગુજરાતમાં મેઘરાજાનું તાંડવ સક્રિય બનતું હોય તેમ તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે અનેક વિસ્તારમાં ભારે વરસાદ વરસતો જોવા મળવાનો છે. વરસાદનો છેલ્લો અને તબાહી મચાવી રહેલો આ ભયંકર રાઉન્ડ હજી પણ આવનારી ગુજરાતમાં 27 તારીખ સુધી પોતાની અસરો દર્શાવતો જોવા મળવાનો છે. જેમ જેમ વરસાદીય સિસ્ટમનો રાઉન્ડ ગુજરાતના વિસ્તારો તરફ ગતિ કરી રહ્યો છે, તેમ તેમ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ અને અમુક વિસ્તારમાં વરસાદનું જોર વધવાને લઈને નવી નવી શક્યતા ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. અત્યારે તમે જિલ્લાઓની અંદર લાઈવ અપડેટ જોઈ શકો છો. આવનારી કલાકની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદને લઈને ગુજરાત રાજ્ય માટે મોટી ચેતવણી દર્શાવવામાં આવી છે, જેમાં પણ ખાસ કરીને ભરૂચના ક્ષેત્રથી નર્મદાના વિસ્તારમાં, તાપીના ક્ષેત્રથી સુરત અને નવસારીના વિસ્તારની અંદર વરસાદનો ખતરો વધતો હોય તેમ દક્ષિણીય ગુજરાતના આ 5 જિલ્લાઓની અંદર ભારે વરસાદ વરસવાનું ભારતીય હવામાન વિભાગ દ્વારા તીવ્ર યલો એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. તેની સાથે સાથે તમે લાઈવ જોઈ શકો છો, મેઘગર્જનાની પણ ભયંકર ચેતવણી ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે, જેમાં સૌરાષ્ટ્રના ક્ષેત્રથી મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર અત્યારે કડાકા ભડાકા સાથે વીજળીનો ખતરો ગુજરાત ઉપર મંડરાતો જોવા મળી રહ્યો છે. જેમાં સૌરાષ્ટ્રના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે ભયંકર જોરને દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. જેમાં આવનારી કલાકની અંદર ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબીના ક્ષેત્રથી રાજકોટ, અમરેલીના વિસ્તારથી ગીર સોમનાથ, જૂનાગઢના વિસ્તારથી લઈને રાજ્યની અંદર જામનગરના પંથકમાં, પોરબંદરના વિસ્તારથી દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રની અંદર ભયંકર વાદળો ફાટતા હોય તેમ સૌરાષ્ટ્રના આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર વરસાદીય સિસ્ટમનું ભયંકર જોર અને ગુજરાતના વિસ્તારમાં તોફાની દબાણ વધતું હોય તેમ આ સંપૂર્ણ ક્ષેત્રમાં ગાજવીજ સાથે વરસાદને લઈને મોટી શક્યતા આ સંપૂર્ણ વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. તેની સાથે સાથે તાપીના વિસ્તારથી નર્મદા, ડાંગના વિસ્તારથી વલસાડ, નવસારી, સુરત અને ભરૂચના વિસ્તારની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે મેઘરાજાની તબાહી દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ પોતાની અસરો દર્શાવતી જોવા મળવાની છે. મધ્ય ગુજરાતના ક્ષેત્રની અંદર દાહોદ, છોટા ઉદેપુર, મહીસાગરના ક્ષેત્રથી પંચમહાલ, વડોદરાના વિસ્તારથી આણંદ, ખેડા અને અહેમદાબાદના વિસ્તારની અંદર પણ મોટા મોટા પલટાવ આવવાની સાથે આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર વરસાદનો ખતરો હવેથી વધતો જોવા મળવાનો છે. ગાંધીનગર, અરવલ્લીને સાબરકાંઠાના વિસ્તારની અંદર પણ મેઘરાજા તૂટી પડતા હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારની અંદર પણ વરસાદના ખતરાની સાથેને અનેક વિસ્તારમાં ભયંકર થંડરસ્ટોર્મ એક્ટિવિટી સક્રિય બનવાની સાથે વરસાદનો તબાહી મચાવનારો આ નવો રાઉન્ડ ગુજરાતમાં આજથી લઈને હજી પણ આવનારી 27 તારીખ સુધી ગુજરાતની અંદર તબાહી વરસાદ મચાવતો હોય તેમ 27 તારીખ સુધી ગુજરાતમાં વરસાદનું ભયંકર જોર અને ગુજરાતની અંદર અનેક જિલ્લામાં જળબંબાકાર વરસાદ વરસતો હોય તેમ આ વરસાદનો છેલ્લો રાઉન્ડ ગુજરાતમાં પોતાની તીવ્ર અસર દર્શાવતો જોવા મળી શકે છે. ગુજરાતવાસીઓ ખાસ જાણી લેજો, રાજ્યની અંદર આજથી લઈને આગામી 3 દિવસ સુધી ગુજરાતના કયા કયા જિલ્લામાં પડશે વરસાદ અને હવામાન વિભાગ દ્વારા રાજ્યની અંદર વરસાદને લઈને શું કરવામાં આવી છે આગાહી, જેની જ આપણે સંપૂર્ણ વિગત મેળવવાના છીએ. હાલ બંગાળની ખાડીના દરિયામાં હવાનું હળવું દબાણ બનતું જોવા મળી રહ્યું છે, જેના કારણે રાજ્યના ભિન્ન ભિન્ન વિસ્તારમાં વરસાદી માહોલ છવાયેલો જોવા મળ્યો છે. હવામાન વિભાગના મોડલ મુજબ ગુજરાતમાં આગામી 3થી 4 દિવસ સુધી કેટલાક વિસ્તારમાં છૂટાછવાયા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે.
દક્ષિણીય ગુજરાતના કેટલાક જિલ્લાની અંદર છૂટો છવાયો વરસાદ વરસી શકે છે. તેમજ ઉત્તર અને મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 3 દિવસ સુધી ગુજરાતની અંદર વરસાદનું તીવ્ર દબાણ વધતું જોવા મળવાનું છે. 3 દિવસ બાદ ગુજરાત રાજ્યની અંદર વરસાદના પ્રમાણની અંદર ઘટાડો થતો જોવા મળવાનો છે. આગામી 3 દિવસની અંદર ગુજરાતના કયા કયા વિસ્તારમાં વરસાદની વધુ શક્યતા દર્શાવવામાં આવી છે તેની માહિતી મેળવીએ તો ખાસ કરીને દક્ષિણીય ગુજરાત, મધ્ય ગુજરાત અને પૂર્વીય ગુજરાતના ભાગોની અંદર વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, અનેક વિસ્તારોની અંદર આગામી 3 દિવસની અંદર સતત વરસાદ ચાલુ રહેતો જોવા મળવાનો છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ આકાર જે અત્યારે બની રહેલી છે, એટલે કે બંગાળની ખાડીના દરિયામાં નવી સિસ્ટમ અત્યારે બનતી જોવા મળી રહી છે અને જો આ સિસ્ટમ વધુ મજબૂત બનશે અને ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધશે તો ગુજરાત રાજ્યની અંદર હજી પણ આવનારી 27 તારીખ સુધી વરસાદનું જોર વધતું હોય તેવા દ્રશ્ય ગુજરાત રાજ્યની અંદર જોવા મળી શકે છે. નવરાત્રી દરમિયાન પણ વરસાદ વિઘ્ન બનશે કે નહીં જાણી લેજો શું કરવામાં આવ્યું છે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી. ગુજરાત રાજ્યની અંદર સૌથી મોટા મહોત્સવ નવરાત્રીને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે. નવરાત્રીની તૈયારીઓને આખરી રોપ અપાઈ ગયો છે. જોકે નવરાત્રી 2 દિવસ પહેલા જ ગુજરાતના કેટલાક વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસવાની શરૂઆત જોવા મળી રહ્યું છે, જેના કારણે ખેલૈયા અને આયોજકોની અંદર અત્યારે ચિંતાનો માહોલ જોવા મળ્યો છે. 22 સપ્ટેમ્બરથી લઈને 1 ઓક્ટોબર સુધી નવરાત્રી ચાલતી જોવા મળવાની છે અને આ સમયગાળા દરમિયાન ગુજરાતના અનેક વિસ્તારમાં હવામાનની અંદર મોટા પલટાવ આવવાની સાથે તોફાની પવનો ફૂંકાવાની સાથે રાજ્યની અંદર વરસાદનો ખતરો ટોળાતો જોવા મળવાનો છે. છેલ્લા 24 કલાકની અંદર ગુજરાત રાજ્યમાં 104 તાલુકામાં વરસાદ વરસેલો જોવા મળ્યો છે, જેમાં સૌથી વધુ વરસાદ નર્મદા જિલ્લાની અંદર નાંદોદ તાલુકાની અંદર નોંધાઈ આવ્યો છે. નાંદોદની અંદર સૌથી વધારે 4 પોઈન્ટ અત્યારે 69 ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. છોટા ઉદેપુરના વિસ્તારમાં 4 ઇંચ, પંચમહાલની અંદર હાલોલની અંદર 3.5 ઇંચ કરતા વધારે વરસાદ જોવા મળ્યો છે. આમ અનેક વિસ્તાર જેમ કે જેતપુરની અંદર, વાપી, જાંબુઘોડા, નેત્રંગની અંદર, ગોંડલ, મોડાસા, ગળતેશ્વરના વિસ્તારથી સંખેદ, માલપુરના વિસ્તારથી ખાનપુર, કપડવંજના વિસ્તારથી લઈને હળવાથી મધ્યમ વરસાદ વરસ્યો હોય તેમ 2થી 2.5 ઇંચ અને 3 ઇંચ સુધીના અનેક વિસ્તારમાં જળબંબાકાર વરસાદ વરસી ચૂકેલો જોવા મળ્યો છે. અને છેલ્લા 24 કલાકમાં 104 તાલુકાની અંદર ગુજરાતમાં સતત મેઘરાજાનું દબાણ વધતું હોય તેમ 104 તાલુકામાં વરસાદ વરસી ચૂકેલો જોવા મળી રહ્યો છે.